છે પણ જો અત્યારે મોટા પ્રમાણમાં ઠાર નથી આવતો, એના લીધે જો જીરું હાવ બળી ગયું છે આ રહ્યું નહીં. એટલે હવે સિત્તેર અને સાઠ મણની વચ્ચે આજુબાજુ થાય છે, સમજ્યા? હાલો દોસ્તો, જય માતાજી ને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે સવારના જીરું ઉપાડતા હતા અને જીરું તો જો કે થોડુંક રહી ગયું છે ઉપાડવાનું, અને મોટા ભાગે તો ઉપાડી લીધું છે અને અડધું જીરું જો ભેગું કરી નાખ્યું છે, બરાબર. તો હું તમને આ વ્લોગ અંદર એ જણાવવાનો હો કે ખારા પાણી અંદર અને હલકી જમીન અંદર જીરું કેવી રીતે થાય, બરાબર, અને થઈ થઈને કેટલું ઉતારો આપી શકે. તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો, આપણે એ જ વાત કરવાના છે. તો પહેલાં હું તમને આ ખેતરની વાત કરી દઉં. જો આનકા બધી આપણે જીરું ભેગું કરી લીધું છે ને એને જો આપણે ઢગો કરી નાખ્યો છે અને આનકા થોડુંક ઊભું છે. જો બે એક એક બે ત્રણ અને ચાર કાઢડી જેવું જીરું ઊભું છે આની અંદર, ને બાકી ઓઇલ પણ સાઈડે લઈ લીધું એટલે સાતક વીઘા જેવું પડ્યું છે. અને તમને આ અવાજ આવે ને એ આપણે જે પથ્થર આવે ને બેલા, આ એની ચક્કરિયું ચાલુ છે એટલે થોડુંક ઇગ્નોર કરી નાખજો, અને સેજ પાવો નહીં એટલે પ્રોબ્લેમ આવતો હોય તો ચલાવી લેજો. બાકી આ જીરું જો અતિ હાવ પાકી ગયું છે અને ફૂંકાઈ ગયું છે, બરાબર, અને લેવાની તકનું છે. પણ જો અત્યારે મોટા પ્રમાણમાં ઠાર નથી આવતો, એના લીધે જો જીરું હાવ બળી ગયું છે આ રહ્યું નહીં. એટલે સવારમાં સેજ ઢાઢું હોય ત્યારે લેવાનું હરખું આવે છે. મોટા ભાગે જો કે આ જીરું લઈ લીધું છે. અને આવી જીરું કેટલા વીઘાનું, આપણે સાત વીઘાનું જીરું છે. અને હવે ટોટલ વાત કરી તો આ જીરું રહ્યું સિત્તેર અને સાઠ મણની વચ્ચે આજુબાજુ થાય છે, સમજ્યા? એટલે ઉતારો સારો એવો આવશે. અને પાકની વાત કરું તમને, જીરાનો પાક કેવો પીળો છે તો જો વરિયાળી એકદમ તમને આમાં દેખાતી જશે પારની અંદર, એટલે ઉપર ફોન છે તેમ છતાં જોઈ લ્યો તમે. આ બધું જો એકદમ સારો ટબાદાર પાક પીળો છે, આપણે જીરું એકદમ સારું પાક્યું છે, બરાબર. જુઓ તમે પવન વધારે આવે, જો આ વરિયાળી જો તમે આનકા સીટ લીલી છે તેમ છતાં પણ આ તમને પાકી વરિયાળી બતાવી દઉં. જો આ પાકી વરિયાળી એકદમ એને જમાવટ. અને અત્યારે આ ખારા પાણીમાં અત્યારે જ આ જીરું થયું કહેવાય, બાકી આ ઢગો થયો અને પછી બાસકામાં જાય જીરું ત્યારે સાચું જીરું થયું કહેવાય, નકર હાલતા જો હજી વરસાદ આવી જાય તો આ બધું જે આપણે શેરા પીડા ને એનું કાંઈ લેવાનું ન રહે, જીરું થઈ જાય હાવ રાતું ભમર. એટલે જો તમને પાકનું સારામાં સારું જીરું છે, પણ આમાં નિયમિત ટેમે છે ને આપણે દવા મારેલી છે, બરાબર. ટેમ ટુ ટેમ આની અંદર આપણે દવાના રાઉન્ડ માર્યા છે. અને જીરાનો વલ અમુક અમુક જગ્યાએ સારો છે, પણ જીરું બાઠકડી જેવું છે એટલે એનો મેન ફાયદો શું થાય તમને જણાવી દઉં કે જીરું બાઠકડી જેવું હોય અને બિયારણ સારું વાપર્યું હોય, વાયુ હોય તો એમાં છે ને જીરું બાઠું હોય તેમ છતાં પણ જુઓ જીરું પાકનું સારું હોય તો ઉતારો સારો એવો આપી દે આપણને. જુઓ આ બાઠું જીરું એટલું બધું મોટું નથી, મોટા જીરા કરતાં પણ જો જીરું આ નાનું રહ્યું એ પાકનું સારું હોય તો ઉતારો વધારે પ્રમાણમાં આપી દે. તમારે અખાતરો કરવો હોય તો કરી લેવાનું આછું જીરું અને આવું બટકું જીરું સમજ્યા, નાનું જીરું. અને જો અહીંયા પણ આપણે ભેગું કરી નાખ્યું, આ હે ભેગું કરી નાખ્યું છે. જો આ જો આ જીરું તમે આપણે સવારના લેતા હતા, પણ અહીંયા પોગતા પોગતા ઠાર ઉડી ગયું હાવ એટલે હાવ. અને થોડાક દિવસથી ઠાર નથી આવતો, એ બહુ મોટા મોટો પ્રોબ્લેમ થાય, કારણ કે ઠાર આવે તો આપણે જીરું સરળતાથી લઈ શકીએ. જીરું રહ્યું ઢાઢું પડે, ઠાર બે એટલે ખરે નહીં જીરું. પણ અત્યારે અગિયાર વાગે આ જીરું જો આપણું છે ને ખરવા માંડે ને આ તમે જુઓ જીરું એક નંબર જીરું છે આની અંદર. મળે આને કાઢવાનું અત્યારે નાઇટમાં છે, અત્યારે હમણાં હલર આવે એટલે જીરું કાઢવાનું. ત્યારે હું તમને બતાવીશ કે કેવું જીરું ઉતરું. અડધું જ કાઢવાનું, એક બીજા ખેતર અંદર કાઢવાનું છે. તો જો આની અંદર જીરું ખરેલું એ તમને બતાવું. જો ઠારનું આવે ને એટલે જીરું આવી રીતે લેવા ટાણે ને આવું બેડા આવી રીતે ઉજેડાતું જતું હોય, જીરું ઉજેડાય એટલે જો અહીંયા પણ આમાં જીરું દેખાતું છે તમને, એવી રીતે જીરું પડતું જાય, ખરતું જાય, સમજ્યા? એટલે નુકસાની આવે. જો આ જીરાની ડાળખીઓ આવે એ પડી જાય. બાકી જો પૂરતા પ્રમાણમાં ઠાર આવે તો જીરાને કંઈ વાંધો ન આવે અને જીરું સરળતાથી લઈ વહી ગઈ. એટલે અત્યારે પોઝિશન એવી થઈ ગઈ, એક વાર તો વરસાદની આગાહી છે, વાદળછાયું વાતાવરણ છે, ક્યારે માવઠું આવે ને ક્યારે જીરાની પથ્થર ખંડી જાય એ કાંઈ નક્કી છે નહીં. એટલે આવું બધું છે આમાં. હવે જોયું જાય શું થાય. બાકી આ જો એક આ ઢગલો કાઢવાનો છે જીરાનો, અને હલર આવશે કદાચ ટેમ રીશે તો હું તમને બતાવી દઈશ, હલર આવી જાય છે તો એક બીજા ખેતર અંદર એ તો ફુકરાવાળું જીરું છે, પણ આ એક નંબર જીરું આમાં ઉતારો કેવો આવે ને હું તમને બતાવીશ. સાઠથી સિત્તેર મણની આજુબાજુ જીરું તમને આ ખેતર અંદર થાય છે. તો તમે છે ને હું તમને બતાવીશ. તો અત્યારે તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો. તો અત્યારે હું જાઉં બીજા ખેતરમાં અને હલર હજી આવ્યું નથી, કારણ કે હલર અત્યારે વરસાદની આગાહીને લીધે બધા જીરું કાઢે છે, એના માટે સમજ્યા. તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો. દી આથમ વાયુ છે પણ હજી હલર આવ્યું નથી. જો આપણે જીરાનો ઢગો અહીંયા પણ પીળો છે અને જો દી આથમ આવ્યો છે. અને આ અમારા ભાઈ રે ખોટી થાય એમ છે એમ તો બરાબર ને?
બાય બાય કહી દે, બાય બાય કહી દે, બાય બાય કહી દે.
બાય બાય કે જાય. હા તો હજી હલર આવ્યું નહીં, લગભગ હવે આવવાની તૈયારી છે. તો આ એક ઢગો છે બીજો, અને મેં તમને ઓલો આગળ બતાવ્યો, હા એ બરાબર, એ બે કાઢવાના. તો હલર આવી ગયું બરાબર, તમને બતાવી દઉં કેવું જીરું નીકળે. અંધારું થઈ ગયું છે ને હજી હલર હાલે, કેમ કે થોડુંક આપણે હલર મોડું આવ્યું હતું એટલે હજી જીરું નીકળ્યું નહીં. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો.
તો એક આપણે ચાલુ કર્યું એ ઢગલું નીકળી ગયું બરાબર, અને એ જીરું નીકળી ગયું છે. અને બીજા જીરામાં નો હલરનો આપણો વારો આવ્યો. અને હલર આપણું છે, પણ અત્યારે વર્ધી એટલી આવે ને હલરની નો પૂછો વાત. બાકી મોટા હલર કરતાં અત્યારે નાનું હલર અમારું એને કે બહુ હાલે છે, કારણ કે આ હલરની સ્પીડ વધારે છે અને દાણા સારા નીકળે જીરાના, જીરું ચોખ્ખું નીકળે એના માટે, સમજ્યા. જ્યાં આપણે અત્યારે જીરું કાઢ્યું થોડું ખુકારાવાળું જીરું હતું, એના લીધે થોડી થોડી ડાંખરી આવી છે, કારણ કે મેં તમને આગલા વ્લોગમાં કીધું હવાના લીધે ઉડી જાય જીરું, એના માટે બરાબર. અને એક ટગો હજી રહી ગયો, અને સવારે મળું તમને નવા વ્લોગમાં. સવારે આપણે મેન જીરું છે એ ઉપાડવા જવાનું છે, દાળિયા નાખવાના છે, તો કાલે વ્લોગ આવી જાય છે નવો. તો આજનો વ્લોગ આપણે પૂરો કરી. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય શ્રી રામ અને જય માતાજી.